નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
સુરતમાં ફરી એકવાર નબીરાઓએ સીન સપાટા કર્યા છે, જેમાં ફેરવેલ પાર્ટી બાદ નબીરાઓ છાકટા બન્યા છે. અરિહંત એકેડમીના નબીરાઓનો વિડીયો વાયરલ થયો છે, જેમાં મોંઘી દાંત ગાડીના સનરૂફ પર બેસી જાહેરમાં ફટાકડા ફોડ્યા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં આ નબીરાઓ ક્યારે સુધરશે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. ગોદાદરા વિસ્તારમાં આવેલી એકેડમીના નબીરાઓ બેફામ બન્યા છે, જેમાં ફેરવેલ પૂર્ણ થયા બાદ નબીરાઓએ જાહેરમાં સીન સપાટા કર્યા છે. એક સાથે જાહેરમાં કાર ચલાવી અને રોડ જાણે બાનમાં લીધો હોય તેવું લાગી રહ્યું છે. તો ગોદાદરા પોલીસે વિડીયોના આધારે તપાસ હાથ ધરી છે. યુવકો ક્યાંના હતા અને તેમની પાસે લાયસન્સ છે કે નહીં તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે અવારનવાર આવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે, ત્યારે માતા પિતા પણ કંઈ સમજ્યા વિના તેમના બાળકોને કાર આપી દે છે. જ્યારે કોઈ માહિતી મોટી ઘટના બનશે તો તેનું જવાબદાર કોણ રહેશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. સુરત સિવિલ હોસ્પિટલના તબીબોએ જે બાળકને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેને લઈને માતા અને તેનો મિત્ર ફરાર થઈ ગયા હતા. આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા માતા મળી આવી હતી, જ્યારે તેનો મિત્ર બાળક લઈને ફરાર થઈ ગયો હતો. મહત્વની વાત એ છે કે સિવિલ હોસ્પિટલમાં બાળકને બચાવવામાં માનવતા દાખવી છે, જો કે માતા માનવતા ભૂલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને ગંભીર હાલતમાં બાળકને લઈને મિત્ર સાથે ભાગી ગઈ હતી. સુરત સિવિલ હોસ્પિટલમાં ગત જાન્યુઆરી મહિનામાં એક મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો. જન્મથી જ બાળકની ગંભીર હાલત હતી, જેથી તેમને ફરી સિવિલ હોસ્પિટલ બોલાવવામાં આવ્યા હતા, જ્યારે તેમનો પતિ અને અન્ય એક પરિચિત યુવક સાથે હતો. બાળકને સ્તનપાન કરાવવા માટે આઈસીયુમાંથી માતા પાસે બહાર લઈ જવામાં આવતું હતું. દરમિયાન 6 દિવસની સારવાર બાદ ગતરોજ સવારે પહેલા મહિલા અને ત્યારબાદ યુવક બાળક લઈને સુરત સિવિલ હોસ્પિટલમાંથી ભાગી ગયા હતા, જેથી પોલીસને જાણ કરવામાં આવી હતી.
નવસારી લાઈવના અહેવાલનો પડઘો જોવા મળ્યો સ્ટેશન વિસ્તારમાં. સ્ટેશન વિસ્તાર ખાતે મુખ્ય માર્ગની બાજુમાં જ જે જર્જરિત ઇમારત હતી, જેની અહેવાલ navsari live ચેનલ પર ચલાવવામાં આવ્યો હતો અને આ જે જર્જરિત વિસ્તાર હતો, એટલે કે નગીન જીવનની ચાલમાં ઉપર જે દરવાજાની ઉપર બાજુનો ભાગ જે જર્જરિત હતો અને ગમે ત્યારે તૂટી પડે તેવી પરિસ્થિતિમાં હતો, જેને અહેવાલ ચાલ્યા બાદ મહાનગરપાલિકાએ આજરોજ ફાયરની ટીમને મોકલાવી હતી અને તેઓ દ્વારા આ જે જર્જરિત ભાગ હતો, જે લોકોના જીવ માટે જોખમી હતો, તેને ઉતારી પાડવામાં આવ્યો છે અને લોકો માટે હવે સુખાકારીની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે.
Navsari જિલ્લામાં ચોરીના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા વાસણ ગામમાં અનાવિલ મહોલ્લામાં એક બંધ ઘરના તાળા તોડવામાં આવ્યા. એટલે કે પરિવાર અંગત કામથી બહાર ગયો હતો અને ચોરોએ ઘરને નિશાન બનાવી ઘરના મુખ્ય દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં મૂકેલા કિંમતી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ કુલ રૂપિયા 2,80,000 જેટલી રકમની ચોરી કરી ચોર ફરાર થઈ જવા પામ્યા છે. આ સમગ્ર મામલે ગણદેવી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ જે આ ચોરીની ઘટના છેલ્લા કેટલાક દિવસથી સામે આવી રહી છે, જેમાં પોલીસની પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠી રહ્યા છે અને રાત્રિ દરમિયાન જે ચોરટાઓ બિંદાસપણે આવી ચોરી કરીને જતા રહે છે અને પોલીસ જાણે ઊંઘતી હોય તેવું આ ચોરીના જે બનાવ બને છે તેના પર લાગી રહ્યું છે. નવસારીના મુક્તા ગિરિરાજ સિનેમા ખાતે તુળજા ભવાની લીજિંગ ગ્રુપ દ્વારા મહારાષ્ટ્રીયનનો જે ખાસ કહી શકાય એવા છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર સંભાજી મહારાજના જીવન વિશે લોકોને માહિતગાર કરતી એવી છાવા મૂવીનો આજે જે પ્રારંભ થયો હતો, તેને લઈને તેઓ દ્વારા લેઝિંગ ઢોલ તાસા દ્વારા આ જે સંસ્કૃતિનું જતન કરવામાં આવ્યું છે તે આ સિનેમાગૃહો દ્વારા અને જે ડાયરેક્ટર દ્વારા જે ફિલ્મ બનાવવાની છે તેને લઈને આજે તેનું સ્વાગત કર્યું હતું. તેને જે આ ફિલ્મ ડાયરેક્ટરે જે ફિલ્મ બનાવી છે જેના થકી લોકો ઇતિહાસ જાણી શકે તે માટે આજે છાવા મૂવી છે તેનું આજે તેઓએ ખાસ ઢોલ તાસા સાથે તેનું સ્વાગત કર્યું હતું અને તેમને આવકારી હતી આ ફિલ્મને. આ પ્રકારની ફિલ્મો આગામી સમયમાં બનતી રહે તેવી પણ તેઓ દ્વારા માંગ કરવામાં આવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આઠમા ધોરણમાં અભ્યાસ કરતી ભત્રીજીને જ તેના કૌટુંબિક કાકાએ ગર્ભવતી બનાવતા પોલીસ ફરિયાદ નોંધાઈ. નવસારીના ખેરગામ તાલુકામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક સગીરાને તેના કૌટુંબિક કાકા એવા 36 વર્ષીય બ્રિજેશ નાયકા, કે જે વલસાડ હાર્ડવેરની દુકાનમાં નોકરી કરે છે, તે પીડિતાના ઘરેથી થોડે દૂર રહે. તેઓ ધોરણ 8માં અભ્યાસ કરતી ભત્રીજીને સગીર વયની હોવાથી તેની નિશાન બનાવી હતી અને જ્યારે સગીરાના માતા પિતા મજૂરી કામ કરવા જાય ત્યારે નરાધામ સગીરાના ઘરે પહોંચી જતો અને ઘરમાં એકલી રહેતી સગીરાને ધમકી આપી દુષ્કર્મ આચરતો હતો, જેને કારણે સગીરાને ગર્ભ રહી ગયો હતો. આ સમગ્ર મામલે માતા પિતાને ખબર પડતા તેઓ દ્વારા ખેરગામ પોલીસ મથકને જાણ કરતા પોલીસે આ અંગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી બ્રિજેશને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પ્રદેશ કક્ષા કલા મહાકુંભ સ્પર્ધામાં શેઠ આરજેજે હાઈસ્કૂલની અનન્ય સિદ્ધિ હાંસલ કરી છે. ગુજરાત સરકાર રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને હસ્તકલા કમિશનર યુવા એવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી તાપી દ્વારા આયોજિત દક્ષિણાપથ વિધિલક્ષી વિદ્યાલય વ્યારાના સહયોગથી 11મી ફેબ્રુઆરીએ દક્ષિણ ગુજરાત દેશ કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સ્પર્ધામાં શેઠ આરજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ સારો એવો દેખાવ કરી અને તેઓએ સ્પર્ધામાં શાળાનું નામ રોશન કર્યું હતું, જે બદલ શાળા પરિવાર દ્વારા તેમને ખાસ કરીને આવકારવામાં આવ્યા હતા, તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કોની રહેમ નજરથી આકાશ પાર્ક સોસાયટીમાં મોબાઈલ ટાવર લગાવવામાં આવ્યો? વધુ માહિતી જાણવા માટે જુઓ navsari live અને ઝટપટ ન્યૂઝ પર વિશેષ અહેવાલ. અડદા ગામની કન્યા છાત્રાલયમાંથી મોબાઈલની ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. વાંસદા તાલુકાના મહુવાસ ગામે રહેતી છાત્રાએ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ આપતા જણાવ્યું છે કે તેઓ હાલમાં રૂમ નંબર 11 સરકારી કન્યા છાત્રાલય અડદામાં અભ્યાસ કરે છે અને 11મી ફેબ્રુઆરીના રોજ તેઓ પોતાના રૂમમાં સૂતા હતા ત્યારે કોઈએ રૂમનો દરવાજો ખોલી રૂમમાં પ્રવેશ કરી અને તેમનો મોબાઈલ ચોરી ગયા હતા, જે અંગે તેમણે આ અંગે રૂરલ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 34 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 15.5 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ દિવસના 56%, જ્યારે સાંજે 33% રહેતો. હવાની ગતિ 3 કિલોમીટર પ્રતિ કલાક ફરતે રહી હતી. નવસારીની જાણીતી એબી સ્કૂલ ખાતે ક્વિઝ કોમ્પિટિશન યોજાઈ. શું હતી આ કોમ્પિટિશન, જાણવા માટે જુઓ navsari live અને ઝટપટ ન્યૂઝ પર વિશેષ અહેવાલ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.